નમસ્કાર મિત્રો, જય મા મોગલ. અમારી ચેનલ ગુજરાતી Vastu Darshanમાં તમારું સ્વાગત છે. જો તમે રસ્તે પૈસા મળે તો આ વાતોને ધ્યાનમાં રાખજો. જો રસ્તે પૈસા મળે છે તો આ એક ઉપાય કરજો, તમારા ઘરની તિજોરી પૈસાથી ભરાઈ જશે. ઘણીવાર રસ્તે ચાલતા ચાલતા આપણે આજુબાજુમાં સિક્કા કે નોટો પડેલા જોઈ શકીએ છીએ. આવા કિસ્સામાં લોકો પૈસા મળી જવાની ખુશી અનુભવે છે અને તેને દેવી લક્ષ્મીના આશીર્વાદ તરીકે માનતા રાખે છે. કેટલાક લોકો આ પૈસા ગરીબો કે જરૂરિયાતમંદને દાનમાં આપી દે છે, પરંતુ શું તમે જાણો છો કે આવું અચાનક પૈસા મળવું સામાન્ય નથી? બધા લોકોના નસીબમાં આવા પૈસા નથી હોતા. આ પૈસા મળવાથી તમારા ભવિષ્યમાં કંઈક મોટા પરિવર્તન થવાનું સંકેત મળે છે. જ્યારે આવું થાય ત્યારે આપણે મૂંઝવણમાં પડી જઈએ છીએ કે રસ્તા પર મળેલા સિક્કા કે નોટનો શું કરવો? શું તેમને રસ્તે છોડી દેવું કે લઈ લેવું? મોટા ભાગના લોકો દેવીઓના આશીર્વાદ માનીને એ પૈસા લઈ લે છે. તો વધુ ચિંતા ન કરો, આજે અમે તમને બતાવશું કે રસ્તે મળતા પૈસાના શુભ અને અશુભ સંકેતો શું છે. શકે તો મિત્રો, આ વિડિયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. અમે તમને એ પણ જણાવીશું કે આ પૈસાનું શું કરવું જોઈએ. તો ચાલો જાણીએ. પરંતુ પહેલા, જો તમે ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો વિડિયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો હવે વિડિયોની શરૂઆત કરીએ. મિત્રો, સામાન્ય રીતે રસ્તા પર પડેલી કોઈ પણ નોટ કે સિક્કા તરત જ આપણું ધ્યાન ખેંચે છે, પરંતુ સિક્કાની સાઇઝ નાની હોવાને કારણે તે બધાના ધ્યાનમાં નથી આવતી. આવી સ્થિતિમાં જો તમને રસ્તા પર કોઈ સિક્કો જોવા મળે છે તો તે તમારા માટે ખૂબ જ શુભ હોઈ શકે છે, શુભ સંકેત છે, એટલે કે તમારું આર્થિક સ્થિતિ જલ્દી જ સુધરશે અને તમને કોઈ કામમાં મોટી સફળતા મળશે. હવે નંબર 2 વિશે વાત કરીએ. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હોય અને રસ્તામાં પૈસા મળે તો સમજજો કે જે કામ માટે નીકળ્યા છો તેમાં તમે સફળ થશો. જો તમે ઘરે પાછા ફરતા હોય અને પાછા ફરીને પૈસા મળે તો સમજજો કે તમારા નસીબમાં જલ્દી બદલાવ આવવા છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે.
હવે નંબર 3 વિશે વાત કરીએ. સિક્કા મળવો એ સંકેત છે કે તમને જલ્દી જ કોઈ સારા સમાચાર આવવાના છે, કારણ કે સિક્કા ધાતુના બનેલા હોય છે અને દેવી લક્ષ્મીનું વરદાન માનવામાં આવે છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે અદૃશ્ય શક્તિઓ પોતાનો સંદેશ આપવા માટે સિક્કાનો ઉપયોગ કરે છે, કારણ કે નોટોના કરતા સિક્કા વધુ અસરકારક હોય છે. સિક્કાઓની ચમક કોઈપણનું ધ્યાન ખેંચી શકે છે. જો તમને રસ્તામાં સિક્કો મળે તો સમજજો કે આ તમારા પૂર્વજોના આશીર્વાદ છે અને તમને તમારા કોઈપણ કાર્યમાં મોટી સફળતા મળશે. મિત્રો, તમે જાણો છો કે જ્યારે તમને પૈસા મળે છે ત્યારે તેનો પણ ઊંડો અર્થ હોય છે. પૈસાનો સાંકેતિક અર્થ છે. અર્થશક્તિ અને મૂલ્ય પર આધારિત છે. પૈસા એ શક્તિ અને મૂલ્યનો પ્રતીક છે. જે વ્યક્તિ પાસે જેટલી વધુ સંપત્તિ હોય છે, તે એટલો જ વધારે શક્તિશાળી માનવામાં આવે છે. આનો કારણ એ છે કે વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ ધર્મમાં પૈસાને માત્ર લેવડદેવડનું માધ્યમ નથી માનવામાં આવતું, પરંતુ સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. એટલે જેમને રસ્તે ચાલતા ચાલતા પૈસા મળે છે, તેઓએ પોતાને બહુ નસીબદાર માનવું જોઈએ. આખરે પૈસા શોધવાનો આધ્યાત્મિક અર્થ એ છે કે તમે મૂલ્યવાન છો અને અદૃશ્ય શક્તિઓ તમને મહત્વપૂર્ણ માનતી છે. અચાનક પૈસા મળવાનું સૂચવે છે કે શક્તિઓ તમને મદદ કરી રહી છે. સંદેશ મોકલવો છે કે તમે ખૂબ જ ખાસ છો અને આ તમારા પ્રિયજનોનો પ્રેમનો સંદેશ પણ હોઈ શકે છે, જે હવે તમારાથી દૂર છે. જ્યારે તમને રસ્તા પર પૈસા મળે ત્યારે સૌપ્રથમ ધ્યાન આપો કે તે સિક્કા છે કે નોટ. સમય અને દિશાનો પણ ધ્યાન રાખો, કેમ કે આ રીતે પૈસા મળવું એ એક નિશાની બની શકે છે. કઈ દિશામાં આગળ વધવું છે તે અંગે તમને ખાતરી ન હોય તો પૈસા મળવાથી સંકેત મળે છે કે તમને જલ્દી જ કોઈ ક્ષેત્રમાં સફળતા મળશે. તમને નાણાકીય લાભ મળશે અથવા તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરશો. જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો, જોઈ રહ્યા છો, તો આ તમારા માટે બહુ જ શુભ સમય છે. આ સમય તમને કામમાં સફળતા આપશે અથવા નવી જવાબદારી મળશે. આ સાથે આ સંકેત પણ હોઈ શકે છે કે તમને કોઈક જગ્યાએથી પૈસા મળશે. બીજો અર્થ એ છે કે આ અલૌકિક દુનિયાનો સંદેશ છે.
તમારે તમારી બધી ચિંતાઓ ભૂલીને નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ. સિક્કો ઉપાડતા વખતે નક્કી કરો કે તમારું જીવન સકારાત્મક ઉર્જા અને ધનથી ભરેલું હશે. જ્યારે તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરો છો ત્યારે દેવી લક્ષ્મીજીનું નામ લેજો, તેમનો આભાર માનો અને તેમને તમારા ઘરમાં કાયમી રહેવા માટે વિનંતી કરો. પૂજા સ્થાને સિક્કો મૂકી રહ્યા છો ત્યારે ધ્યાન રાખો. સિક્કો ધનની ઓળખ છે અને આ સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશી લાવશે. પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર દેવી લક્ષ્મીને આમંત્રિત કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ સાથે તમે તમારી ઈચ્છાઓને પૂરી કરી શકો છો અને તમારા સપનાઓને તેમની સામે પણ રાખી શકો છો. આ વિધિ કરતા વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને ધ્યાન સાથે દેવી લક્ષ્મીને આમંત્રિત કરો જેથી તમારા પ્રયત્નો સફળ થાય. દર શુક્રવારે આ પ્રક્રિયાનો પુનરાવર્તન કરો જેથી દેવી લક્ષ્મીની કૃપા સતત મળી રહે એવું માનવામાં આવે છે કે આવું મળેલા સિક્કાઓને આદરપૂર્વક ઘરમાં રાખવાથી ન માત્ર પૈસાનો તણાવ દૂર થાય છે, પરંતુ પરિવારના બધા સભ્યોને સારું સ્વાસ્થ્ય અને શાંતિનો અનુભવ થાય છે. જો તમને ક્યારે 100 રૂપિયા જેવી નોટ મળે છે અથવા રસ્તે ચાલતા ચાલતા 500 રૂપિયાની નોટ મળે છે, તો આ એક સંકેત છે કે તમારે સાવચેત રહેવું પડશે. આ સમયે તમારી આંતરિક પ્રેરણા પર વિશ્વાસ કરવો જોઈએ. તમારા હૃદયની વાત સાંભળો અને તમારા નિર્ણય સાથે આગળ વધવા પહેલા સારી રીતે વિચાર કરો. આ આપના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમે જે ઈચ્છો છો તે બધું મેળવી શકશો. તમારા લક્ષ્ય પર ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ છે. 100 અથવા 500 રૂપિયાની નોટ મળવી તે બતાવે છે કે તમને ભવિષ્યમાં સારી સમાચાર મળી શકે છે. જો તમે રસ્તે જતા મોટા નોટ જોતા હોવ અથવા પૈસા જોઈતા હોવ, તો તે પૈસા એવી જગ્યા પર રાખો જ્યાં તમારી બચત હોય. યાદ રાખો, આ પૈસા તમારી મહેનતની કમાણી છે, તેને બગાડો નહીં. મહેનતથી કમાયેલા પૈસાને હુવા નહીં, તેને કાગળમાં કે કપડામાં લપેટીને રાખો. નહીં તો તમારી મહેનત બેકાર થઈ શકે છે. પરંતુ યાદ રાખો, દરેકની કિસ્મત અલગ હોય છે, સરખી નથી હોતી કે કેટલાક લોકો એવા હોય છે જેમને રસ્તામાં મળતા નથી. જો તમારી પાસે પૈસા હે તો તે નૈતિક રીતે યોગ્ય છે.
જો તમને રસ્તા પર મોટી રકમ મળે તો સૌપ્રથમ આ પૈસા તેના વાસ્તવિક માલિકને પરત કરવાનો પ્રયાસ કરો. જો આ પૈસા તમારું પર્સમાં મળે તો તેને પર્સમાં જ રાખો. ઉપલબ્ધ માહિતીના આધારે તે વ્યક્તિનો સંપર્ક કરો અને તેમના પૈસા પરત કરો. નહીંતર જો કોઈ ઓળખ ન મળે તો ત્યાં જ રોકાઈ જાઓ અને થોડીવાર રાહ જુઓ, કેમ કે ઘણીવાર વ્યક્તિ પોતાની ખોયેલી વસ્તુ શોધતી વખતે પાછા આવી શકે છે. જો કોઈ ન આવે તો તમારે આ પૈસા કોઈ ધાર્મિક કાર્યમાં ઉપયોગ કરવા માટે વિચારવું જોઈએ. સ્થાનમાં દાન આપવું કે જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ. આથી તમને દેવી લક્ષ્મીના મોટા આશીર્વાદ મળશે અને ભગવાન પણ તમારા પર ખુશ રહેશે. ક્યારેક ભગવાન તમારી પરીક્ષા લેતા હોય છે. આ એક શુભ સંકેત હોઈ શકે છે. તમારા પાસે થોડા સિક્કા અથવા નોટ રાખો અને તેને ખર્ચવા નહીં. આ પૈસા તમારા માટે લાભનું પ્રતીક બની શકે છે. આ માહિતી તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક જરૂર કરજો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી vastu દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો આભાર.